નમસ્કાર ખેડૂત મિત્રો, આજે હું છું અમરેલી તાલુકાના મોટા આંકડિયા ગામે, જ્યાં ગુજરાતનું સફળ કહી શકાય એવું અંજીરનું ફાર્મ છે. સમર્પણ પ્રાકૃતિક ફાર્મ, દિનેશભાઈ સવસૈયાનું ફાર્મ છે. એમણે માત્ર અંજીરની ખેતી નહીં પણ અંજીર તૈયાર કર્યા પછી ખૂબ જ કહી શકાય એવી સફળ વેરાયટી ગુજરાતમાં વાવેતર કરી અને અંજીરની પ્રોસેસથી લઈ અને વેચાણ એટલે કે માર્કેટિંગ સુધીનું જેમણે એક સફળ ફાર્મ અને મોડેલ તૈયાર કર્યું છે, એવા દિનેશભાઈનો આપણે પરિચય મેળવી. એ પહેલાં એમના ફાર્મમાં સાથી એવા કહી શકાય એ રમેશભાઈ પણ આજે તમને વાત કરવાના છે. આ દિનેશભાઈએ માત્ર વાવેતર નહીં પણ વાવેતર, એ સફળ પ્રોડક્ટ, એ અંજીર તૈયાર થયા એની પ્રોસેસ કરી, પેકિંગ કરી અને માર્કેટ સુધીનું જે આખું એક આ સફળ મોડેલ ગુજરાતની અંદર બનાવ્યું છે. તો સૌપ્રથમ દિનેશભાઈને વિનંતી કરીએ કે એમનો પરિચય અને આ અંજીરની સફળ ખેતી વિશે અને ખેડૂતોને એમાં કેવું લાભ થાય છે, વાતાવરણનું કેવી અનુકૂળતા છે, એ બધી જ વાત આપણે એમના મોઢે સાંભળીએ.
હા, હું દિનેશભાઈ સવસૈયા, સમર્પણ પ્રાકૃતિક અંજીર ફાર્મ, મોટા આંકડિયા. આ આપણે અંજીરની ચટણી છે. આવી અમે વિવિધ 28 પ્રોડક્ટ બનાવેલી છે, જે અમે એક્ઝિબિશન સુરત હમણાં હતું સવજીભાઈ ધોળકિયા હરેકૃષ્ણ ફાર્મમાં, ત્યાં 28 પ્રોડક્ટ આજ 2025માં અમે લોન્ચ કરી અને માર્કેટમાં વેચી રહ્યા છે. માત્ર અંજીરની જ પ્રોડક્ટ છે, બીજી કંઈ નહીં. તો એ પ્રોડક્ટ એટલી અત્યારે સક્સેસ છે, કારણ કે માર્કેટમાં અંજીરની કોઈ પ્રોડક્ટ નથી. આમાંની કોઈ પ્રોડક્ટ પહેલેથી અંજીરની પ્રોડક્ટ છે જ નહીં અને એવી જ પ્રોડક્ટ અત્યારે માર્કેટમાં હું મૂકી રહ્યો છું. તો એના રિસ્પોન્સ પણ બહુ સારા આવે છે, સારો પ્રતિભાવ છે. બધા એને ટેસ્ટ પણ કરાવીએ છીએ. સાથે સાથે બધા ટેસ્ટ કરે ને એટલે બધા એક એક પ્રોડક્ટ લઈ પણ જાય છે, કારણ કે અંજીરની પ્રોડક્ટ કોઈ ખેડૂતોએ જોઈ નથી, કોઈ ખાનાર વ્યક્તિએ જોઈ નથી. નવા નવા કસ્ટમરો આવે તો એને કે આ આવી અંજીરની સારી પ્રોડક્ટ બને છે, તો આપણે અહીંયા અંજીરની ખેતી થાય છે. તો અમે એમને કહીએ છીએ, અમે 2020થી લોકડાઉનમાં અમે અંજીરની ખેતી કરી હતી અને આ વેરાયટી છે ઇન્ડિયામાં ફર્સ્ટ વેરાયટી છે. 2020માં અમે મલેશિયાથી ટિશ્યુ પ્લાન્ટ લાવીને અહીંયા ડેવલપ કરેલી છે અને જે 800 પ્રજાતિ છે વર્લ્ડમાં, એમાંની આ ત્રીજા નંબરની વેરાયટી છે, કારણ કે આ વેરાયટી યલો હની અંજીર કહેવામાં આવે છે અને જે પાકે ને એટલે એમાંથી મધના ટીપા પણ પડે છે, એટલું સુગર લેવલ હોય છે. અને આને ડ્રાય પ્રોસેસ થાય છે, આની વિવિધ પ્રોડક્ટ બનાવી એમાંય ગુણવત્તા બહુ સારી આવે છે. પ્લસ સાથે સાથે આ અંજીર ડ્રાય પ્રોસેસ થયા પછી વર્લ્ડમાં એટલે કે અબુધાબી છે, દુબઈ છે, એવા વિસ્તારોમાં આ અંજીર ડ્રાય 6-6 હજાર રૂપિયાના કિલો વેચાય છે. અહીંયા પણ હું ઇન્ડિયામાં 2800ના કિલો ગયા વર્ષે મેં રાજકોટમાં પણ વેચેલા. તો આવી અંજીરની પ્રજાતિના આ વેરાયટી રોપા છે, એ પણ અમારે મોટા આકડિયામાં નર્સરી છે અને સાથે રમેશભાઈ સાથે રહીને અમે રોપાઈ બનાવીએ છીએ અને એ પણ રોપા બનાવે છે. ગયા વર્ષે એમણે બનાવ્યા હતા અને આ વર્ષે અત્યારે એ જ બનાવવાના છીએ. અને જે રોપા છે એ અત્યારે તમે વાવો, 6 મહિનામાં પ્રોડક્શન આપે છે. એવો કોઈ બાગાયતી છોડ નથી કે જે તમારે 6 મહિનામાં પ્રોડક્શન આપે. અંજીરની ખેતી એવી છે કે 6 મહિનામાં પ્રોડક્શન આવે અને પ્લસ કે 3 વાર પ્રોડક્શન આવે છે, શિયાળુ, ચોમાસું અને ઉનાળુ. તમારે વાતાવરણને જે અનુકૂળ હોય એ પ્રમાણે તમે પ્રોડક્શન લઈ શકો. આમાં એટલી બધી સવલત છે, કારણ કે અંજીરની ખેતી બારે માસની ખેતી આમ ગણો તો ગણી શકાય. આપણે જો બારે મહિનાનો વરસાદ ને પાણી સારું હોય તો બારે માસ ઉત્પાદન આમાં આવે છે. પ્લસ અંજીરની તમને જે અનુકૂળ પ્રોડક્ટ હોય બનાવીને વેચી શકો ને સારા રેટથી 1800 રૂપિયાના કિલો અમે અંજીરનો જામ બનાવીને વેચીએ છીએ. કપાસની અત્યારે જે વાવેતર થઈ રહ્યા છે એને 1500થી 1600 ઉપર અમારે ખેડૂતો કપાસ મણ વેચી નથી શકતા. એ વસ્તુ અમે 1600થી 1800 રૂપિયામાં અમે અંજીરનો જામ વેચીએ છીએ. એટલે કહેવાનો મિનિંગ એ છે ખેડૂતોને કે આ ખેતી બહુ ઉપયોગી છે, બધાને કરવી જોઈએ. અને થોડા વધતા પ્રમાણમાં તમે ટ્રાયલ માટે 10, 25, 50, 100, 200, 500 છોડ વાવીને પણ તમે આગળ વધો. તમને જેમ અનુભવ થાય એમ તમે આગળ વધો અને વેચો. કારણ કે આ વસ્તુ થોડુંક કરશો તો તમને શીખવા મળશે, કારણ કે પહેલી વારમાં તમને કોઈ અનુભવ નહીં થાય. થોડાક રોપા વાવીને ટ્રાય કરશો ને તો જ તમને આગળ ખ્યાલ આવશે કે શું આગળ કરવું. અને અમે બધા ખેડૂતોને બધી જ પ્રકારની ટ્રેનિંગ આપીએ છીએ. અમે આમાં કોઈ વસ્તુ છુપાવતા નથી, જેથી કરીને ખેડૂતોને આ પ્રોડક્ટ બનાવીને માર્કેટમાં વેચવાનો એક અનુભવ થાય. જય હિન્દ, જય ભારત, જય કિસાન.
નહીં, આ પછી ખડવાળા ખેતર હોય તો એને નડતા નથી, એમાંય થાય છે એમ.
હા,
તમે પણ થોડુંક આ અંજીરની ખેતી વિશે જણાવો.
રમેશભાઈ કઈ અભિપ્રાય આપશો?
હા, આ અંજીર પ્રોડક્ટ એવી છે કે આને તમે ખડવાળો વિસ્તાર હોય, ખડવાળું ખેતર હોય તો એને ઘાસ નડતું નથી.
ટૂંકમાં નિંદામણવાળું
હા, નિંદામણવાળું નડતું નથી. નિંદામણમાં પણ આ પ્રોડક્ટ તમે છોડ ઉછેરી જાય અને મોટો કરો એટલે એમાં એની જાણે થાય છે અને ખડ નથી નડતું.
છોડ ઉછરી જાય છે. દિનેશભાઈ, એક મારો સવાલ છે કે 6 મહિને પ્રોડક્શન શરૂ થઈ જાય, આનું પીક અવર કે વર્ષમાં 3 વખત ઉત્પાદન આવે, તો ક્યારે એવી અવસ્થા આવે કે જ્યારે ખૂબ સારું ઉત્પાદન આવે, અથવા તો વર્ષમાં 3 વખત ઉત્પાદન આવે તો એક છોડે એવરેજ કેટલું ઉત્પાદન મળતું હશે?
હા, હવે આપણે જો પહેલા વર્ષે વાવ્યું હોય તો 1થી 3 કિલો પહેલા વર્ષનું ઉત્પાદન આવે, બીજા વર્ષનું ઉત્પાદન 5થી 7 કિલો આવે, ત્રીજા વર્ષનું ઉત્પાદન 10થી 12 કિલો આવે અને ચોથા વર્ષે રેગ્યુલર 15થી 25 કિલો ઉત્પાદન એક છોડમાં ત્રણેય ઉત્પાદનનું થાય છે. પણ આપણે અનુકૂળ પાક બે જ છે, શિયાળુ અને ઉનાળો.
અને ઉનાળો.
બીજું, માની લો કે 10 કિલો લીલા અંજીર હોય તો એને પ્રોસેસ કરતાં, ડ્રાય કરતાં, એમાં સુકવણી થતાં કેટલું વજન રહેતું હોય સામાન્ય રીતે?
જો શિયાળામાં ડ્રાય પ્રોસેસ કરીએ એટલે એનું વજન અમારે 10 કિલો અંજીરે 3 કિલો બને. 3 કિલો
ડ્રાય અંજીર હાથમાં આવે.
3 કિલો જેવું હાથમાં આવે અને એ માર્ચ મહિનાથી લઈને મે મહિના, જૂન મહિનાનું જે અંજીર પાકે ને એની અંદર. હવે શિયાળાનું એટલે શરૂઆતના જે હોય, જે ઠંડો હવામાન હોય ત્યારે એનું પ્રોડક્શન 10 કિલો એ 2 કિલો રહે છે.
બરાબર, ટૂંકમાં એની ડ્રાય પ્રોસેસમાં પણ વાતાવરણ ખૂબ અગત્યનો ભાગ ભજવે છે.
હા. અને
ધન્ય. તમારો મોબાઈલ નંબર બોલી જજો.
9825943531. પ્રાકૃતિક સમર્પણ અંજીર ફાર્મ નર્સરી, ફન ફિગ ફ્રૂટ મારી કંપનીનું નામ છે. આ અત્યારે આ બ્રાન્ડથી હું વેચી રહ્યો છું.
ધન્યવાદ.